માતાજી ના દર્શનાર્થે જઈ રહ્યા છે ચાલુ વર્ષે આ પદયાત્રા સંઘ ના ઓગણીસ વર્ષના મંગલ પ્રવેશ સાથે પિસ્તાલીસ જેટલા માઇ ભક્તો પદયાત્રા સંઘમાં જોડાયા છે ત્યારે આ સંઘ શક્તિપીઠ અંબાજી ખાતે રવાના થવાનો હોય નગરના વારાહી માતા ચોકમાં સમૂહ આરતી તેમજ રાવ ઘાટ ખાતે નર્મદાજીનું પૂજન અર્ચન કરી બાવન ગજની ધજા સાથે ડીજીના ભક્તિ સંગીત સથવારે શોભાયાત્રા નીકળી હતી જેમાં પદયાત્રીઓ સાથે તેઓના પરિવારજનો અને નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા ધજાજી સાથે નગરમાં નીકળેલી શોભાયાત્રામાં રાસગરબાની રમઝટ સાથે બોલ મારી અંબે જય જય અંબેનો ભક્તિનાથ ગુંજી ઉઠ્યો અને સૌ કોઈ ભક્તિના તાલે ઝૂમતા નજરે પડ્યા પદયાત્રીઓ ડાકોર ખેડબ્રહ્મા ધજા અર્પણ કરી નવ દિવસની પદયાત્રા બાદ અંબાજી ધામ પહોંચી ગજની ધજા અર્પણ કરી મા અંબાજીના પાવનકારી દર્શનનો લ્હાવો લઈ ત્યાંથી ધામ પહોંચી માતાજીને પ્રાર્થના કરી ધન્યતા અનુભવશે અંબે ચાણોથી અંબાજી પદયાત્રા મંગલમાં સત્તા મંગલ પ્રવેશ ઓગણીસમા વર્ષમાં કર્યો છે મા જગદ અંબાના આશીર્વાદથી પ્રતિવર્ષ પદયાત્રાની અંદર સંખ્યાઓ પણ વધતી જાય છે ચાલુ વર્ષે પિસ્તાલીસ એકલા પદયાત્રી જઈ રહ્યા છે અંબાજી દસ દિવસે મા જગદંબાના ધામ પહોંચશે અને બાવનગઢની ધ્વજા અર્પણ કરશે સૌપ્રથમ પ્રથમ ડાકોર ધ્વજા અર્પણ કરી ત્યારબાદ ખેડબ્રહ્મા ધ્વજા અર્પણ કરીશું ગબ્બર અને ત્યારબાદ ચાચર ચોકમાં મા જગદ એકસો અગિયાર ફૂટની ધજા અર્પણ કરી ત્યાંથી આ સંઘ ચાલુ વર્ષ પ્રમાણે આ વર્ષે પણ ચાણો અંબાજીથી આરાસુર જઈ રહ્યો છે અને મા જગદંબા સર્વ માઈ ભક્તોનું કલ્યાણ કરે છે સાથે સાથે અમારા સમગ્ર ચાણોદ ગામનું પણ મા જગદંબા કલ્યાણ કરે રક્ષણ કરે એટલે અમારે સર્વે પદયાત્રીઓની ભાવના છે અને મા જગદંબા સર્વેને શુભ અને સારા આશીર્વાદ પ્રાપ્ત કરે બહુ ચરમ ચર